સુરત એસીબીની ટીમે એએચટીયુના લોકરક્ષક અને વચેટિયાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા લાંચિયા બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના એએચટીયુમાં ફરજ બજાવતા લોકરક્ષક ધીરુભાઈ નાકાભાઈ ઠાકરિયાએ અને વચેટિયા લાંચ લેતા ઝડપાયા છે. લોકરક્ષક ધીરુભાઈએ એક જાગૃત નાગરિકને મસાજ પાર્લરનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. તેમણે આ વ્યવસાય શાંતિપૂર્ણ રીતે ચલાવવા દેવા, પોલીસ દ્વારા કોઈ હેરાનગતિ ન કરવા અને કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી ન કરવાના બદલામાં નાગરિક પાસે પચીસ હજારની લાંચની માંગણી કરી હતી. તો બનાવને લઈ એસીબીમાં ફરિયાદ કરાતા આખરે એસીબીએ ઝટકો ગોઠવી લોકરક્ષક ધીરુભાઈ ઠાકરિયાને વચેટિયા રોનક ત્રિવેદીને ઝડપી પાડી બંનેને સળિયા પાછળ ધકેલી દીધા હતા.
જી સર.
સર, શું કહેશો, સ્પાના નામે એસીબીએ રેડ કરીને છક્કુ દોરી પકડી, શું છે?
જી, ગતરોજ એસીબી ટોલ ફ્રી નંબર દસ ચોસઠ ઉપર એક જાગૃત નાગરિકનો કોલ મળેલો, જે અન્વયે એએચટીયુ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઠાકરિયા તેમજ એક પ્રજાજન રોનક ત્રિવેદી, જેઓએ આ કામના ફરિયાદીના જોડેથી મસાજ પાર્લરનો ધંધો કરવાના અને તેમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે રૂપિયા પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ માગણીમાં તેઓ રેડ હેન્ડ પકડાયેલા છે. એ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ લોકરક્ષક છે એટલે હાલ એમનું ફિક્સ જ પગાર છે.
સર, કઈ રીતે પ્રવૃત્તિને લઈને?
નહીં, મસાજ પાર્લરનો જે ધંધો આવે એ મસાજ પાર્લરનો ધંધો કરતા હોય ફરિયાદી, એમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના આવે પેટે આ પચીસ હજારની માગણી કરેલી.
છાપો કઈ રીતે ગોઠવવું પોલીસ
ટોલ ફ્રી નંબર અન્વયે બરોડાની એસીબીની ટીમ એ એમણે આ ટ્રેપ કરેલી છે અને એ ટ્રેપ સફળ થયેલી છે.